દ્વારકા જિલ્લામાં આજે ગણતંત્ર દિવસની અનોખી રીતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દ્વારકાના દરિયામાં બે અનોખી રીતે ઉજવણી આજે યાદગાર બની રહી. જેમાં દ્વારકાના દરિયામાં બે જુડવા નાની બહેનોએ ડાઇવ કરી દરિયાની અંદર રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. કોમલ ભૂપેન્દ્ર વેગડ તથા કાજલ ભૂપેન્દ્ર વેગડ નામની બે જુડવા બહેનોએ દરિયાની અંદર રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો.
તો હું દર વર્ષે ભારતીય ધ્વજ અંડર વોટર હું લહેરાવું છું અને આ 7 વર્ષથી લહેરાવું છું. તો અમારી બે ટ્વિન્સ, મારા ભાઈની બે દીકરીઓ છે, કાજલ ને કોમલ, તો એ બે સ્કૂબા ડાઇવિંગમાં બહુ રુચિ રાખે છે. તો આજ વખતે મેં એને સ્કૂબા ડાઇવિંગ લાંબો ટાઈમથી હું શીખવાડતો હતો. મને કીધું કે કાકા, મારે રાષ્ટ્રધ્વજ ફેરાવવો છે. તો એના દ્વારા એના સપનું સાકાર કરવા માટે મેં રાષ્ટ્રધ્વજ બંને છોકરીઓને પાણીની અંદર 20 ફૂટ ઊંડાઈ અમે રાષ્ટ્રધ્વજ લહેરાવેલ છે.
અત્યારના 26મી જાન્યુઆરીમાં હવે હું દ્વારકાના બીચમાં દરિયા કિનારે અંડર વોટર ધ્વજ લહેરાવીશ.